સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વિદાય પહેલા મેઘો ગુજરાતીઓને ભીંજવશે. મેઘરાજા વિદાય પહેલા 17મી સપ્ટેમ્બર સુધી રાજ્યના 21થી વધુ જિલ્લાઓમાં અને 1819 સપ્ટેમ્બરે રાજ્યભરમાં વરસી શકે છે. સાથે જ 30થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ખાસ કરીને આજે 16 સપ્ટેમ્બરે ગાંધીનગર, અમદાવાદ સહિત ઉત્તર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ ખાબકશે. આજથી 17 સપ્ટેમ્બર 1930થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાશે. 1/8થી 19 સપ્ટેમ્બરે રાજ્યના તમામ જિલ્લાઓમાં 40થી 50 કિમીની ઝડપે પવન સાથે વરસાદ થશે. રેશનકાર્ડ ધારકોને મળશે 2000 રૂપિયા. રેશનકાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈ મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને 1000 રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા થશે. ખાસ કે તહેવારોમાં આ રકમ 2000 રૂપિયા સુધી પણ વધારી શકાય છે. સરકારનો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદ લોકોને જ સંપૂર્ણ લાભ મળશે. 24 કલાકમાં રાજ્યના 37 તાલુકામાં વરસાદ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં રાજ્યના 37 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં મંગળવાર સવાર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તારીખે થશે ગાજવીજ સાથે વરસાદ. હવામાનશાસ્ત્રી પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યમાંથી ચોમાસાની વિદાયની પ્રક્રિયા હજુ શરૂ થઈ નથી અને તે લગભગ 22 સપ્ટેમ્બરથી ધીમે ધીમે શરૂ થવાની શક્યતા છે. આજથી 21 સપ્ટેમ્બરે નવો વરસાદી રાઉન્ડ શરૂ થશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. 1/8થી 21 સપ્ટેમ્બરે ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ભારત તરફથી ટ્રમ્પને મોટો ઝટકો. ભારત અમેરિકાને વધુ એક ઝટકો આપનાર છે. અહેવાલ છે કે રશિયા ભારતમાં 5 મીટર પેઢીના સ્ટીલ્થ ફાઇટર જેટ SU-57નું ઉત્પાદન કરવા તૈયાર છે. આ માટે અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. સ્ટીલ્થ ફાઇટર જેટ તેમની ગતિને કારણે રડારમાં આવતા નથી. ભારત પાસે હાલમાં આવા વિમાન નથી, જ્યારે એવી ચર્ચા છે કે પાક ચીન પાસેથી આવા વિમાન મેળવવા પર કામ કરી રહ્યું છે. ટ્રમ્પે અમેરિકા પર F-35 stealth fighter jet ખરીદવા માટે દબાણ કર્યું હતું. ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધશે. દક્ષિણ ગુજરાતના 5 જિલ્લા સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ભારે વરસાદની સંભાવનાને કારણે યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી 6 દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
વરસાદની આગાહી વચ્ચે અમરેલીમાં ધોધમાર વરસાદ. અમરેલી શહેરમાં ફરી ધોધમાર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે સિવિલ હોસ્પિટલ, રાજકમલ ચોક, જિલ્લા પંચાયત રોડ અને બસ સ્ટેન્ડ રોડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ માર્ગોમાં જળભરાવથી નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તલાટીની પરીક્ષા શાંતિમય માહોલમાં પૂર્ણ. ગઈકાલ 14 સપ્ટેમ્બર 2025ના રોજ મહેસૂલી તલાટી વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષા રાજ્યના 23 જિલ્લામાં 1384 કેન્દ્રો પર યોજાઈ હતી. 4.25 લાખ ઉમેદવારોએ ફોર્મ ભર્યા, જેમાંથી 4 લાખે પરીક્ષા આપી હતી. બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ પ્રવેશ આપવામાં આવ્યો. પરીક્ષા બપોરે 2થી 5 વાગ્યા દરમિયાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી. 2 વાગ્યા પછી પ્રવેશ બંધ હતો. 1:45 વાગ્યે ઓએમઆર શીટ વહેંચાઈ. અગિયારસ, બીજ અને પૂનમ હવે ક્યારે નહીં ભૂલાય. અગિયારસ એપ તમને એક દિવસ પહેલા અને એ દિવસે યાદ અપાવશે કે આજે અગિયારસ, બીજ કે પૂનમ છે. સાથે સુંદર તહેવારોના પોસ્ટર પણ તમને આ એપમાં મળશે. એપ એન્ડ્રોઇડ અને આઈઓએસ બંનેમાં ઉપલબ્ધ છે, તો અત્યારે જ અગિયારસ એપ ડાઉનલોડ કરો. ચોમાસું આજે 15 સપ્ટેમ્બરથી પરત ફરશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય આજે 15 સપ્ટેમ્બરથી પશ્ચિમ રાજસ્થાનથી શરૂ થવાની સંભાવના છે. આ સામાન્ય સમય કરતા 2 દિવસ વહેલું છે, કારણ કે સામાન્ય રીતે ચોમાસું 17 સપ્ટેમ્બરની આસપાસ પરત ફરવાનું શરૂ કરે છે. આ વર્ષે 8 દિવસ વહેલું ચોમાસું આવ્યું હતું અને સમગ્ર દેશમાં 9 દિવસ વહેલું ફેલાયું હતું. દેશમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતા 7% વધુ વરસાદ નોંધાયો છે. હું શિવનો ભક્ત છું, બધું ઝેર પી લઉં છું. 2 દિવસની મુલાકાતે આસામ પહોંચેલા પીએમ મોદીએ કોંગ્રેસ પર જોરદાર નિશાન સાધ્યું. તેમણે કહ્યું, આ કોંગ્રેસના લોકો મને ગમે તેટલું ગાળો આપે, હું ભગવાન શિવનો ભક્ત છું, હું બધું ઝેર પી લઉં છું, પરંતુ જ્યારે કોઈ બીજાનું અપમાન થાય છે ત્યારે હું તે સહન કરી શકતો નથી. તમે લોકો મને કહો, ભૂપેન દાને ભારત રત્નથી સન્માનિત કરવાનો મારો નિર્ણય સાચો છે કે ખોટો? ગાંધી વિપક્ષના નેતા નહીં, દેશ વિરોધી નેતા. લોકસભાના ઉપાધ્યક્ષ સીપી રાધાકૃષ્ણનના શપથ ગ્રહણ સમારોહ દરમિયાન રાહુલ ગાંધીની ગેરહાજરી પર ભાજપ સાંસદ અનુરાગ ઠાકુરે કહ્યું કે 10 વર્ષ સુધી લોકોએ તેમને વિપક્ષના નેતા બનાવ્યા નહીં, ભૂલથી ત્રીજી વખત ચૂંટાયા છે તો પણ વિપક્ષના નેતા તરીકે નહીં, દેશ વિરોધીના નેતા બની ગયા છે. રાજ્યમાં સરેરાશ કરતા 28% વધુ વરસાદ પડ્યો. રાજ્યમાં વર્ષા ઋતુનો સરેરાશ કરતા અત્યાર સુધી 28% વધુ એટલે કે કુલ 108% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર સિવાયના તમામ વિસ્તારમાં વરસાદે 100%નો આંક પાર કર્યો છે. ઉત્તર ગુજરાતમાં 118%, કચ્છમાં 135%, મધ્ય પૂર્વમાં 110% અને દક્ષિણ ગુજરાતમાં 111% વરસાદ થયો છે. સૌરાષ્ટ્રમાં 93.5% વરસાદ નોંધાયો છે.
દેશની જનતા મારું રિમોટ કંટ્રોલ છે. વડાપ્રધાન મોદીએ આસામના લોકોને સંબોધતા કહ્યું કે 140 કરોડ દેશવાસી જ તેમના રિમોટ કંટ્રોલ છે, બીજું કોઈ રિમોટ નથી. તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે કોંગ્રેસ ઘમંડથી ભરેલી છે અને આસામના લોકોએ ભૂપેન દાના અપમાન માટે જવાબ માંગવો જોઈએ. તેમણે આસામના સાંસ્કૃતિક વારસાનું સન્માન અને ઝડપી વિકાસને ડબલ એન્જિન સરકારની મુખ્ય પ્રાથમિકતા ગણાવી. જેપી નડ્ડાની જાહેરાત, ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી. ભારતીય જનતા પાર્ટી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રવિવારે જણાવ્યું હતું કે 14 કરોડ સભ્યો સાથે ભાજપ વિશ્વનો સૌથી મોટો રાજકીય પક્ષ બની ગયો છે. તેમણે કહ્યું કે ભાજપ પાસે 2 કરોડ સક્રિય સભ્યો છે. જેપી નડ્ડાએ કહ્યું કે પાર્ટી પાસે દેશભરમાં 240 લોકસભા સભ્યો, લગભગ 1500 ધારાસભ્યો અને વિધાન પરિષદોમાં 170થી વધુ સભ્યો છે. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મુશળધાર વરસાદ બાદ 2 દિવસથી રાહત છે, પરંતુ હવામાન વિભાગે 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. 1-4 સપ્ટેમ્બર સુધી હળવો છૂટો છવાયેલો વરસાદ થઈ શકે. આગામી 4 દિવસ રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અને કાલે છોટા ઉદેપુર અને નર્મદા સહિત આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. પીએમ મોદીએ મિઝોરમ ટુ દિલ્હી ટ્રેનને લીલી ઝંડી આપી. પીએમ મોદીએ મિઝોરમમાં 9,000 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. ખરાબ હવામાનને કારણે તેઓ આઇઝોલ જઈ શક્યા નહીં અને એરપોર્ટ પરથી જ તેમણે બૈરાબી સાઈરાંગ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું. આનાથી આઇઝોલ હવે દેશના રેલ નેટવર્ક સાથે જોડાશે. પીએમએ કહ્યું કે આ પ્રોજેક્ટ્સ મિઝોરમને દેશના વિકાસ યાત્રામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં મદદ કરશે. આજે આ જિલ્લાઓમાં પડી શકે વરસાદ. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ પડી શકે છે. રાજ્યમાં અત્યાર સુધી 100%થી વધુ વરસાદ નોંધાયો છે. આજથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વધુ તીવ્ર થઈ શકે છે. વડાપ્રધાન મોદી મણિપુર પહોંચ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે મણિપુર પહોંચ્યા છે, જે મે 2023માં થયેલી હિંસા બાદ તેમની પ્રથમ મુલાકાત છે. ભારે વરસાદ વચ્ચે તેઓ ઇમ્ફાલથી ચુરાચંદપુર જવા રોડ માર્ગે રવાના થયા છે. તેમણે ઇમ્ફાલ અને ચુરાચંદપુરમાં 8,500 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. વિપક્ષની સતત માંગ બાદ આ મુલાકાત થઈ છે અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ પણ આ પગલાને આવકાર્યો છે. મિઝોરમ પછી પીએમ મોદી ઇમ્ફાલમાં પણ પરંપરાગત મણિપુરી પોશાકમાં જો.